નમસ્કાર દર્શક મિત્રો, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસ રવિવારના રોજ માનનીય પ્રધાનમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં મહારાષ્ટ્ર જલગાંવ ખાતે લખપતિ દીદીનો કાર્યક્રમ યોજાયો હતો, જેના અનુસંધાને વિજાપુર તાલુકા પંચાયત હોલમાં ધારાસભ્ય doctor CJ Chavda, ex MLA Ramanbhai Patel, ex MLA Kantibhai Patel તથા જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતના હોદ્દેદારો તથા તાલુકા વિકાસ અધિકારી તથા N R L A mission મંગલમનો staff તથા સખી મંડળની બહેનો હાજર રહેલ. તાલુકા પંચાયત હોલમાં ચેક વિતરણ પણ તથા પ્રમાણપત્ર વિતરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યા હતા તથા માનનીય પ્રધાનમંત્રી શ્રી જલગાંવ મહારાષ્ટ્ર ઉદ્બોધન તાલુકા પંચાયત હોલમાં સખી મંડળની બહેનો દ્વારા સાંભળવામાં નિહાળવામાં આવ્યું હતું. સમાચારની અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.